તાલુકા નીકળતી ગુજરાત ની રથયાત્રા એટલે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામી ના ખાતે નીકળતી ભગવાન શ્રી જગન્નાથજી ની રથયાત્રા ટ્રેક્ટર માં સુશોભિત પચાસ થી વધારે પ્લોટ આકર્ષક ઉભું કરશે ત્રણ નૂતન રથમાં બિરાજમાન થઈ એકત્રીસમાં વર્ષે પણ ભગવાન ગઢપુર ધામમાં ધામધૂમપૂર્વક નગરચર્યાએ નીકળશે અષાઢી બીજના દિવસે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતેથી છેલ્લા ત્રીસ વર્ષથી નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા એકત્રીસમાં વર્ષે પણ ધામધૂમપૂર્વક નીકળશે ભગવાનની ત્રણ કાષ્ટની મૂર્તિઓનું અને ત્રણ નૂતન રથનું નિર્માણ કરવામાં આવ્યું છે તેવા ભગવાન જગન્નાથજી માટે નંદી ઘોષ બહેન સુભદ્રાજી માટે દલપદલન અને ભાઈ બળભદ્રજી માટે તાલ ધ્વજ નામના ત્રણ નૂતન રથોમાં બિરાજમાન થઈ પ્રથમ વખત ભગવાન ભક્તોને દર્શન આપવા માટે ગઢપુરના માર્ગો પર નીકળશે આ વર્ષે પચાસ થી વધુ ટ્રેક્ટરમાં સુશોભિત આકર્ષક ફ્લોટ્સ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે સાથે સીધી ધમાલ આદિવાસી નૃત્ય મંડળી નાસિક ઢોલ કાઠિયાવાડી રાસ નૃત્ય લંબુજી ઠીંગુજી ટેડી બિયર છ જેટલા ડીજે સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં વાજતે ગાજતે સમગ્ર ગઢડા શહેરમાં રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળશે આ રથયાત્રા માટે આશરે સો મણ ઉપરાંત કઠોરના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે ગઢપુર રથયાત્રા માટે નવા ગીતો બનાવવામાં આવ્યા છે જે પણ આ વર્ષે રથયાત્રામાં આકર્ષણ જમાવશે અષાઢી બીજના દિવસે બપોરે સંતો તેમજ રાજકીય સામાજિક આગેવાનો મહાનુભાવોના હસ્તે રથયાત્રાનું પ્રસ્થાન થશે સમગ્ર ગઢડા શહેર કેસરિયા રંગથી રંગાઈ ગયું છે શહેરમાં ધજા પતાકા વિશાળ ગેટ કટઆઉટથી ગઢડા શહેરને સુશોભિત કરવામાં આવ્યું છે ગઢડા શહેર અને તાલુકાના અનેક લોકો પોતાના ટ્રેક્ટર ટ્રોલીમાં આકર્ષણ ફ્લોટ્સ તૈયાર કરી પોતાનું યોગદાન આપવા તત્પર હોય છે ત્યારે આ રથયાત્રા ગઢડા તાલુકા માટે સૌથી મોટો પર્વ બની ગઈ છે આ દિવસે હજારો હરિભક્તોને દર્શનાર્થીઓ

ગઢડાની અંદર આ વખતે અમે ત્રણ રથનું આયોજન કર્યું છે જે રીતે જગન્નાથપુરીની અંદર ત્રણ રથની અંદર ભગવાન બિરાજમાન થઈ તો ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલભદ્ર જે રીતે રથયાત્રામાં નગર એ થતા હોય છે એ જ રીતે ગઢડાની અંદર આ વખતે પણ ત્રણ રથની અંદર ભગવાન બિરાજમાન થશે ત્રણ સુંદર રથનું ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા અત્યારે નિર્માણ થયું છે અને ગઢડાની અંદર આ રથયાત્રાને લઈ ખૂબ જ ઉત્સાહનો માહોલ છે ઘરડાની અંદર બધાએ બધા પોતપોતાની રીતે સહકારમાં છે બધાય સ્કોલ બધાય ટ્રેક્ટરોવાળા બધાય મંડળોવાળા બધા જ વ્યક્તિઓ અત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આ રથયાત્રાની અંદર જોડાવા બધાએ તરતા પર છે ઉપરાંત આ રથયાત્રાની અંદર કમસે કમ પચાસ જેટલા ફ્લોટ હશે બધા અને બીજા બધા વાહનો થઈ અને સાઈઠ સિત્તેર સુધીના વાહનોની અમારી અપેક્ષા છે ઉપરાંત આની અંદર રાસ મંડળીઓ મંડળીઓ તમામ પ્રકારની ઇવેન્ટો ઉપરાંત બધી જે અખાડા અને બધું હોય છે તે પણ બધું આની અંદર જોડા જોડાશે બેન્ડવાજા અને ડીજે ની વચ્ચે આ વખતે ભગવાન જયરણચોળ માખણછોડના નારા વચ્ચે આ ગરડાની અંદર નગર ચડી નીકળશે